હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. શીનોર બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે સમર કેમ્પનો પ્રારંભ કરાયો. કેમ્પના તાલુકાના સો જેટલા બાળકો લાભ લઈ રહ્યા છે. તારીખ વીસ મે સુધી ચાલનાર આ સમર કેમ્પમાં ડાન્સ, ડ્રામા, ખેલકૂદના વિવિધ કાર્યક્રમોની એક્ટિવિટી ઉપરાંત માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ યોજી બાળકો અલગ અલગ એક્ટિવિટી દ્વારા આધ્યાત્મિક જ્ઞાનથી સાથે શ્રેષ્ઠ જીવન જીવવાની કળા અને દુનિયા એક ગુણોનું સૂચન કરાઈ રહ્યું છે અને ખાસ જે સમર કેમ્પ છે તેનો પ્રારંભ થયો.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પૂરા Gujarat માં સમર કેમ્પ ઉજવી રહ્યો છે. એના અનુસંધાનમાં શિનોર ફરિશ્તા ભવનમાં ખૂબ સુંદર આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પંદરથી વીસ સુધી સવારે આઠથી અગિયાર લગભગ શિનોર અને આસપાસના સો જેટલા બાળકો નિયમિત આ સમર કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખાસ વર્ષાબેન, ખાસ તુલસીબેન સુરતથી આપણી વચ્ચે પધાર્યા છે અને ખૂબ સુંદર બાળકોને ટ્રેનિંગ આપી રહ્યા છે. એટલે સર્વને અનુરોધ છે, જે હજી બાકી રહી ગયા છે પોતાના બાળકોને ફરિશ્તા ભવન જીકાકાની ખડકીમાં આ સુંદર આધ્યાત્મિક ટ્રેનિંગ માટે મોકલી શકે છે. ઓમ શાંતિ.